આ ઉનાળો આયો એટલે જમકુ રસનું ચાલુ કર્યું લાગે છે હા ધંધો તો કરવો પડે નકર ભૂખ પેગી ના થાય આ ધંધો તો કરવો પડે ને ધંધો કરીને મારે મોટો બંગલો બનાવવાનો છે તા ઉનાળામાં શેરડીનો ધંધો ચાલુ કર્યો ઈ હારું કર્યું રસ ઉનાળોનો વેચના એટલે સખી બંગલો બની જવાનો બાવે એની જાઈ ને ઘરે ગઈ દેખ્યા અમે પાળો હા રાડા રસનું શું

બેલમ ગાડી વાળો લઈ લી син તો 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 અમે તું ભાઈ દાદો પાઈ ગયો